હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં છો ને? હું મારી બાજુની વાડીમાં આવ્યો છું, કેમ કે રસિકભાઈની વાડીએ, અને રસિકભાઈ અત્યારે વાડીએ દેખાતા નથી. આપણે જોઈ જો આમ આવતા હોય કે આજુબાજુમાં હોય તો બરોબર છે મિત્રો. તો જો મિત્રો, રસિકભાઈ આવી ગયા વાડીએ અને એની પાસેથી આપણે કંઈક જાણકારી લઈ, બરોબર છે. રસિકભાઈ આવી ગયા. તો રસિકભાઈ, કાલ તો ગા હતી નહીં, અને આ આજ ક્યાંથી ના તમે લઈ આવ્યા?
ગાય લેવા સાજડિયારીથી.
હાજરીથી. બે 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 અલગ અલગ છે કે એક જ છે?
બે બે. ના, એક દેશી છે ને એક ગીર ગાય છે.
તો દેશી કઈ ગાય છે?
દેશી ગાય છે.
અને આ
આ ગીર ગાય છે. આપણે ગીર ગાયની ઓળખી લીધેલી છે.
એવું છે એમને. બે ગાય કાલની તારીખમાં લેવા, કાંઈ પરમદી કાલ તો હતી નહીં. તો હવે તમારે શું કામ કરવાનું છે?
બસ આ ગીર ગાયને હાસવાની ને હવે દવા છાંટવાની છે શેણામાં ઘઉંમાં.
શેણામાં ઘઉંમાં.
હા, હાલો તમને દવા બતાવું.
તો મિત્રો, રસિકભાઈ જો દવા બતાવે છે. કઈ કઈ રસિકભાઈ દવા છે?
આપણે છે આ 05234.
આ છે 05234 ફ્લાવરિંગ માટેનું, અને
આ છે બોરોન.
આ છે બોરન,
બોરોન ને હ્યુમિક છે.
હ્યુમિક છે, અને ત્રણેયનો છંટકાવ છે,
ત્રણેયનો છંટકાવ કરવાનો છે શેણામાં. સિલિકોન આપણે માથે સ્ટીકર છે.
સ્ટીકર છે એમને, એટલે કેમ કે દવા બધી ચોંટી જાય.
દવા બધી છોટી જાય.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. શેમાં છંટકાવ કરવાનું છે?
શેણામાં છંટકાવ કરવાનો છે.
આમ બધી દવા બતાવી ગયો ખેડૂત મિત્રોને. રસિકભાઈ, ચારે ચાર દવા શેમાં છાંટવાની છે?
આપણે શેણામાં છાંટવાની છે.
તો પહેલેથી હું તમને કહી દઉં, જે આ બોરન છે, 05234 છે, અને હુમિક છે, અને સ્ટીકર છે.
હ્યુમિક છે ને સ્ટીકર છે ફ્લાવરિંગ માટે.
05234 શું કામ દે? ઓકે, વાંધો નહીં. અને આપણે હુમિક છે એ
આ હ્યુમિક છોડના વિકાસ માટે, મૂળના વિકાસ માટે.
છોડના વિકાસ માટેનું, છોડના વિકાસ, મૂળના વિકાસ. સિલિકોન રહ્યું છે એના માટેનું.
આપણે આ ત્રણેય દવા છાંટી એને રિઝલ્ટ સારું આવે એને માટે.
તો જો મિત્રો, તો આપણે જોઈ લઈએ રસિકભાઈના ચૈણા કેટલા દિવસના થયા. તો જો મિત્રો, આ તુવેર વસાર્યા ચૈણા વાવ્યા છે ને તુવેરમાં જગ્યા હતી જો, અને જો ફૂલની શરૂઆત થઈ ગઈ છે આમાં. જો બે હાર કરી છે વચારે. જો મિત્રો, તો રસિકભાઈ, આ તમે આમાં વસારે બે હાર કઈ રીતે કરી?
શેણાની પહેલાં વાવી હતી આપણે માંડવી વાવી હતી.
મગફળી. હા,
માંડવી મહિના દીની થઈ ત્યારે તુવેર વાવી.
માંડવી મહિના દિન થઈ ગઈ પછી તુવેર વસારે વાવી દીધી એમને પારે પારે, એટલે તુવેર કંઈ તમારી હેમોરી નહીં પછી, એટલે વસારે ચૈણાની હાર કરી દીધી, બરોબર છે?
પારા પર તુવેર વાવી દીધી. હા, તુવેર આપણે ભેગી થઈને એટલે વસારે આપણે શેણાની બિયાર કરી નાખી.
હા,
એટલે ટૂંકમાં આપણે ત્રીજી ઉપજ છે.
ટૂંકમાં એક માંડવીની, પછી ચૈણા, એના પછીનો,
માંડવી પછી તુવેર ને શેણા, એના પછીની તલી થઈ જાય.
ને ચૈણા પછીની તલી થઈ જાય એમને. ટૂંકમાં માંડવી લીધી અને બીજી વારમાં જ્યાં તુવેર લેવાઈ જાય, અને ત્રીજી વારમાં આ ચૈણા લેવાઈ જાય, અને ચોથી વારમાં જે આપણે ઉનાળું જે આપણે તલી વાવીએ એ તલી લેવાઈ જાય, અને ત્યાં પાછો જેઠ મહિનો આવી છે ત્યાં પાછો મગફળી વાવવાનો ટાઈમ થઈ જાય.
ત્રીજી વારમાં શેણા લેવાઈ જાય. હા, થઈ જાય.
બી કયું વાપર્યું આમાં?
ફૂલે સંગમ.
ફૂલે સમગમ. ઓહો, આમાં નકરા લુરખાસ છે મિત્રો, તમે જુઓ. તમને બીજું, અને ફ્લાવરિંગમાં તમે કંઈ વાપર્યું હતું?
હા, ફ્લાવરિંગમાં આપણે વાપર્યું હતું ને
ફ્લાવરિંગમાં કઈ તમે વાપર્યું હતું?
05234.
05234 આપણે મેં તમને બતાવ્યું નહીં જ મિત્રો. તો જો મિત્રો, સિંગુનો આઈડો થઈ ગયો છે ને હવે બસ ટૂંક સમયની માલપા તુવેર પાકી જશે. તો મેં રસિકભાઈ પાસે બધી જાણકારી લઈ લીધી, દવા કઈ છાંટવાના છે ને આમાં કેટલી ઉપજ લીધી. મિત્રો, હવે ફરી આપણા નેક્સ્ટ બ્લોગમાં મળીએ. તો જય જવાન, જય kisan.